નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં આવતા બગોદરામાં એક જ પરિવારના પાંચ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યો હોવાની વાત સામે આવી છે. એક પુત્ર, બે પુત્રી અને પતિ પત્નીએ આપઘાત કર્યો હોવાની વાત સામે આવી છે. તો બગોદરા પોલીસે સમગ્ર ઘટનામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આપઘાત કર્યા પાછળનું કારણ અકબંધ છે. અમદાવાદના બગોદરામાં સામૂહિક આપઘાતની ઘટના બની છે. એક જ પરિવારના પાંચ સભ્યોએ એક સાથે ઘરમાં આપઘાત કર્યો છે. મૂળ ધોળકાના પરિવાર બગોદરા રહેતો હતો અને પાંચેય લોકોએ ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. પરિવારે સામૂહિક આપઘાત કરતા ચકચાર મચી છે. ત્રણ બાળકો સાથે દંપતીએ જીવન ટૂંકાવ્યું છે. પરિવારનો મોભી બગોદરામાં રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતા હતા અને સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. પાલનપુરમાં ભારે વરસાદ પડતા ડેરી રોડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. ટ્રેઝર સોસાયટી અને આદર્શ સ્કૂલ આગળ ઘૂંટણસમા પાણી ભરાતા રહીશોની દૈનિક પ્રવૃત્તિઓ ખોરવાઈ ગઈ હતી. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો માટે સવારની ચા પીવી કે બાળકોને શાળાએ મોકલવા જેવી સામાન્ય બાબતો પણ મુશ્કેલ બની ગઈ હતી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે આ સમસ્યા દર વર્ષે ચોમાસામાં ઊભી થાય છે. વહીવટીતંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં કાયમી ઉકેલ આવ્યો નથી. જળ નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. લાખણીમાં વહેલી સવારે માત્ર બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. રાજ્યમાં મેઘરાજાએ ફરી પધરામણી કરતા કાચા સોના સમાન વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ છે. ઉત્તર ગુજરાતમાં તેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દાંતામાં સવા ચાર ઇંચ વરસ્યો છે. વાવેતર બાદ વરાપ નીકળી હતી, જો કે હવે વરસાદની જરૂરિયાત ઊભી થઈ હતી તેવા સમયે મેઘરાજા પહોંચતા ખેડૂતોની ચિંતા હળવી થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં ત્રેવીસ તાલુકાઓમાં અડધા ઇંચ સાથે કુલ તેતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. વરસાદે પાકને નવજીવન બક્ષ્યું છે. બનાસકાંઠામાં ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં ખેતરો બેટમાં ફેરવાયા હતા. palanpur, deesa, lakhni અને diyodar માં ભારે વરસાદ પડ્યો હતો. પાલનપુરમાં ડેરી રોડ વિસ્તારમાં આદર્શ સ્કૂલ આગળ ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાલનપુરમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. deesa માં ચાર ઇંચ, લાખણીમાં ચાર ઇંચ અને diyodar માં બે ઇંચ વરસાદ પડ્યો હતો. તાલુકાવાર પડેલા વરસાદની આંકડાકીય વિગતોની વાત કરીએ તો સવારે છ વાગ્યા સુધીમાં vav બે મીમી, tharad અઢાર, ધાનેરા તેત્રીસ, દાંતીવાડા અડતાલીસ, અમીરગઢ અડસઠ, દાંતા એકસો તેર, વડગામ તેતાલીસ, palanpur પાસઠ, deesa અઠ્ઠાવન, diyodar અડતાલીસ, bhabhar ઓગણપચાસ, kankrej ઓગણીસ, lakhni સિત્તેર મીમી તેમજ suigam માં ચૌદ મીમી વરસાદ નોંધાયો હતો.
banaskantha જિલ્લાના kankrej તાલુકાના વેપારી મથક tharaમાં આવેલી જે વી શાહ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગરીબો માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે. આ હોસ્પિટલમાં એક સ્પેશિયાલિસ્ટ જનરલ સર્જન, સાત મેડિકલ ઓફિસર સહિત નર્સિંગનો સ્ટાફ આવેલો છે. આ હોસ્પિટલને રાષ્ટ્રીય ગુણવત્તા ખાતરી ધોરણ જાળવતા સરકાર દ્વારા બે રાષ્ટ્રીય અને પાંચ રાજ્યકક્ષાના સ્વચ્છતા, કાયાકલ્પ અને પ્રસૂતિ ક્ષેત્રે લક્ષ્ય સહિતના એવોર્ડ મેળવ્યા છે. એવી હોસ્પિટલમાં છેલ્લા તેર વર્ષથી જુનિયર ક્લાર્ક તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા દાંતીવાડા તાલુકાના સાંતરવાડા ગામના વતની રમેશભાઈ જગમાલભાઈ ઓડની જુનિયર ક્લાર્કમાંથી સિનિયર ક્લાર્કમાં બઢતી સાથે પાંથાવાડા ખાતે બદલી થતાં હોસ્પિટલના તમામ અધિકારી કર્મચારી દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. રમેશભાઈ ચૌધરીના સન્માન સાથે મોમેન્ટો આપી શાલ ઓઢાડી સ્ટાફ પરિવાર દ્વારા ભાવભરી વિદાય આપવામાં આવી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Gujarat રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયના હસ્તે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના પ્રાંતવેલ ગામના વતની અને હાલ સુરત લાલ ગેટ ખાતે પીઆઈ તરીકે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આર એમ ઠાકોરનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. પીઆઈ રવિન્દ્ર એમ ઠાકોરની બે હજાર દસની સીધી ભરતીમાં પીએસઆઈમાં સિલેક્ટ થઈને બે હજાર બાવીસ પીઆઈનું પ્રમોશન મળેલ છે. તેમના મોટા ભાઈ એમ એમ ઠાકોર પણ પીઆઈ તરીકે રાજકોટ જિલ્લામાં ફરજ બજાવી રહ્યા છે. આમ બંને ભાઈઓ એક જ પોસ્ટ પીઆઈ તરીકે ફરજ બજાવતા ઠાકોર સમાજમાં પહેલો દાખલો બેસાડી ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ banaskantha, સાબરકાંઠા, patan, Mehsana, અરવલ્લી, ગાંધીનગર અને કચ્છ જિલ્લાના છન્નું ગામોને દત્તક લીધા છે. યુનિવર્સિટીના સંશોધક કેન્દ્રો, વૈજ્ઞાનિકો અને પ્રાધ્યાપકોના સહકારથી આ ગામોમાં કૃષિ સંશોધન અને વિસ્તરણની પ્રવૃત્તિઓ અમલમાં મુકાઈ છે. યુનિવર્સિટીની સરદાર કૃષિનગર, tharad, જગુદણ, ભુજ, deesa, ખેડબ્રહ્મા અને અમીરગઢની કોલેજો તથા પોલિટેકનિક સંસ્થાઓના એનએસએસ વિદ્યાર્થીઓએ પર્યાવરણ જાળવણી માટે વૃક્ષારોપણ સહિતની જનજાગૃતિ પ્રવૃત્તિઓ હાથ ધરી છે.
palanpur શહેરમાં આવેલી ગુરુ નક્ષત્ર સોસાયટીના પરિવારો વરસાદ વચ્ચે નાહ્યા ધોયા વગર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. રહીશોએ જણાવ્યું કે બિલ્ડરે મેન્ટેનન્સના પૈસા લીધા પછી પણ પાણી બંધ કરાવી દીધા છે. પાણી બંધ થતાં ઘરમાં રહેવું મુશ્કેલ બન્યું છે. નોકરી ધંધા પર જઈ શક્યા નથી. બાળકો શાળાએ જઈ શક્યા નથી. સ્થાનિક રહેવાસી નેહા સાલવીએ કહ્યું છે કે છેલ્લા ઘણા દિવસોથી પાણી બંધ છે, ફરિયાદ છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. જશોદા ઝરવાણી અને અંબાલાલ પંચાલે પણ કહ્યું કે બિલ્ડર સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને પાણી તરત ચાલુ થાય. રહેવાસીઓ આ મામલે જિલ્લા કલેક્ટર અને એસપી કચેરીમાં લેખિત રજૂઆત કરી તત્કાલિક પાણીની વ્યવસ્થા કરવા અને બિલ્ડર સામે કાયદેસર પગલાંની માંગ કરી છે. માલણ રોડ પર વાસડા નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. પોલીસની નંબર પ્લેટ ધરાવતી અર્ટિગા કારે અન્ય વાહનને ટક્કર મારતા ત્રણ લોકોને ઈજા થઈ હતી, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. અકસ્માત સર્જ્યા બાદ અર્ટિગા કારમાં સવાર યુવકો કાર મૂકીને ફરાર થઈ ગયા હતા. જો કે સ્થાનિક લોકોએ એક યુવકને પકડી લીધો હતો. પકડાયેલા યુવકની સ્થાનિકોએ પૂછપરછ કરી હતી. તે દરમિયાન યુવકે જણાવ્યું કે કાર પોલીસ કર્મચારીના પુત્ર દ્વારા ચલાવવામાં આવી રહી હતી. તે તેના જન્મદિવસની ઉજવણી કરી રહ્યો હતો અને દારૂના નશામાં કાર ચલાવી રહ્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
તાલુકાના મોટી ગરનાળ ગામે ખેટવા ગામના હાઈવેને જોડતો માર્ગ છે. આ માર્ગ પર આવેલા રેલવે નાળામાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા. પાણી એટલું ભરાયું હતું કે વાહન ચાલકોને પસાર થવામાં મુશ્કેલી પડી હતી. રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. એક ટ્રેક્ટર પસાર થયું હતું ત્યારે અડધું ટ્રેક્ટર રેલવે નાળામાં ઉતરી ગયું હતું. આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. બાયવાડા ગામે ચોમાસાની ઋતુમાં ભારે વરસાદથી શાળાની આસપાસના રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. સવારે શાળાએ ભણવા ગયેલા બાળકો રસ્તા પર ભરાયેલા પાણીમાં ફસાઈ ગયા હતા. રસ્તો પાણીથી ભરાઈ જતા બાળકો આગળ જઈ શક્યા નથી. વાલીઓએ સ્થળ પર પહોંચી બાળકોને પાણીમાંથી બહાર કાઢ્યા હતા અને બાળકોને સલામત રીતે ઘરે પરત લાવવામાં આવ્યા હતા. શનિવાર સવારે પ્રાથમિક શાળાએ ભણવા ગયેલા બાળકોને વાલીઓએ પાણીમાંથી રેસ્ક્યુ કરી પરત લાવ્યા હતા. ગામના મુખ્ય રસ્તા પર વર્ષોથી વરસાદી પાણી ભરાઈ ગયા છે. તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો છતાં કોઈ પગલાં લેવાયા નથી. ગઈકાલે રાત્રે ભારે વરસાદ પડ્યો હતો.
દાંતા તાલુકાના બોરડિયાળા ગામમાં વહેલી સવારથી જ કીડી મકોડી નદીમાં ભારે પાણીનો પ્રવાહ આવતા ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. નદીમાં પાણીના ઊંચા પ્રવાહને કારણે શાળાના બાળકોને ઘરે પહોંચાડવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ બાદમાં પાણીનો પ્રવાહ ઘટતા દાંતાના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ગામની મુલાકાતે પહોંચ્યા હતા. સ્થાનિક રહીશોએ વર્ષોથી કોઝવે પુલ બનાવવાની માંગણી કરી રહ્યા છે. જો કે આ માંગણી હજુ સુધી પૂરી થઈ શકી નથી. તાલુકા વિકાસ અધિકારી વીડી જોશીએ જણાવ્યું હતું કે હજુ સુધી પુલ માટેનો જોબ નંબર પડ્યો નથી. તેમણે આશ્વાસન આપ્યું છે કે એક માસમાં જોબ નંબર મળી જશે અને દિવાળી સુધીમાં પુલનું બાંધકામ શરૂ કરી દેવામાં આવશે. સ્થાનિક રહેવાસી દિલીપ બુંબડિયાએ પણ આ મુદ્દે ચિંતા વ્યક્ત કરી હતી. banaskantha જિલ્લાના ફિલ્ડ રિપોર્ટર્સની બેઠક યોજાઈ, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં સંજયભાઈ જોશીએ સૌને આવકાર્યા હતા. સંસ્થાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ શ્રી સંજયભાઈ જોશી, મહામંત્રી શ્રી મેઘજીભાઈ ચૌધરીની વરણી થયેલ. ફિલ્ડ રિપોર્ટર્સના તમામ હોદ્દેદારોએ પદ ગ્રહણ કર્યા. ડાયાભાઈ પિલિયાતર સહિત દરેકે સૌને શુભકામનાઓ પાઠવી હતી.